આજથી પહેલાં આ રીતના ગોટા તમે ક્યારેય નહીં ખાધા હોય. methi na gota ભૂલાવી દે તેવા વધુ પોચા, વધુ જાળીદાર આજે તમારી સાથે નવા ગોટાની રેસીપી શેર કરીશ. અહીં તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ અને જાળીદાર તૈયાર થયા છે. મોંમાં મૂકતા જ ગળાની નીચે સડસડાટ ઉતરી જાય તેવા નવા ગોટા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મસાલો તૈયાર કરી લેશું, જેના માટે ખાંડણીની અંદર આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા લીધા છે અને એક ટીસ્પૂન જેટલા મરી લઈશું. હવે આને આ રીતના અધકચરા આપણે ખાંડી લેવાના છે. અહીં એકદમ બારીક નથી કરવાના, આ રીતનું એનું ટેક્સચર હોવું જોઈએ. હવે આને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું. હવે આની અંદર આપણે બસો ગ્રામ જેટલી લીલી ડુંગળીના પાન નાખીશું, સાથે લીલી ડુંગળીનો સફેદ ભાગ પણ લીધો છે. દોઢસો ગ્રામ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ લીધું છે. એક ટેબલ સ્પૂન જેટલું આદું ખમણીને લીધું છે. હાફ કપ જેટલી બારીક સમારેલી કોથમીર લીધી છે અને તીખાસ પ્રમાણે મરચાં લેવાના છે, મેં ચાર નંગ જેટલા લીધા છે. સાથે આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલા અજમાને આવી રીતે ક્રશ કરીને નાખીશું અને હવે આની અંદર આપણે મીઠું નાખી દઈશું, જેથી આ લીલોતરીમાંથી પાણી છૂટું પડી જાય અને પાછળથી ગોટા બનાવવામાં આપણે સહેલાઈ રહે. તો આવી રીતે હાથેથી ચોળી દઈશું આપણે અને આને આપણે પાંચ મિનિટ સુધી રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી એનામાંનું પાણી છે ને છૂટું પડી જશે. તો પછી આપણે પાણી અને લોટ કેટલો લેવો એ ખ્યાલ પડી જશે. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ડુંગળી અને લસણ એને બધું પાણી મૂકી દીધું છે અને આ રીતનું ટેક્સચર તૈયાર થયું છે. હવે મેં અહીંયા એક કપ જેટલો બેસન ચાળીને લીધો છે, તો ઉમેરતા પહેલાં લોટને ચાળી અચૂકથી લેવો. હવે સારી રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો અહીં લોટનું પ્રમાણ કેટલું લેવું એ ખૂબ જ અગત્યનો ભાગ છે. જો ભાજીનું પ્રમાણ વધારે થશે તો ગોટા છે તેલવાળા તૈયાર થશે અને લોટનું પ્રમાણ વધુ થશે તો એ ચવડ તૈયાર થશે. તો અહીં આપણે આવી રીતે પહેલાં થોડુંક ઉમેરી લેવાનું, પછી હવે આની અંદર આપણે થોડુંક પાણી ઉમેરીશું અને એનું આપણે ટેક્સચર એકવાર જોઈ લઈશું. આ પ્રમાણે જ આપણે બેસનનું પ્રમાણ પાછળથી નક્કી કરીશું કે કેટલા બેસનની જરૂરિયાત પડશે. અહીં બધી વસ્તુને મિક્સ કરી લીધું છે. જુઓ, અહીં ભાજીનું પ્રમાણ અત્યારે વધારે દેખાઈ રહ્યું છે અને બેસનનું પ્રમાણ ઓછું દેખાઈ રહ્યું છે. તો હવે આની અંદર આપણે ચાળેલો બેસન બીજો ઉમેરીશું. તો આવી રીતે થોડું થોડું કરીને ઉમેરશો તો તમને પ્રોપર આઈડિયા આવી જશે કે કેટલું અહીં આપણે બેસનની જરૂરિયાત પડશે. બેસન ઉમેરી લીધા બાદ ફરી પાછું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં બહુ મસળી મસળીને મિક્સ નહીં કરી, ફક્ત હળવે હાથેથી બધી વસ્તુને ભેગા કરીશું. અને હવે છેલ્લે આની અંદર આપણે હાફ કપ જેટલી બારીક સમારેલી લીલી મેથી નાખીશું અને મિક્સ કરી લઈશું. તો અહીં બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને તમે અત્યારે જોઈ શકો છો કે આ પ્રોપર ટેક્સચર આપણે મળી ગયું છે. તો ટોટલ આપણે અહીંયા બે કપ જેટલા લોટની જરૂરિયાત પડી છે. હવે ઉપરથી થોડું પાણી નાખી દઈશું આવી રીતે બેથી ત્રણ ચમચી જેટલું જ, અને આને આપણે રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી બેસન છે ને સરસ ફૂલી જાય. આમ કરવાથી છે ને ખૂબ જ સરસ ગોટા તમારા તૈયાર થશે. અહીં વધારે પાણી ન પડી જાય એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે, નહીં તો બેટર આપણું ઢીલું થઈ જશે. જો ઢીલું થઈ જાય તો થોડુંક બેસન ઉમેરી લેવાનું. હવે એક બાઉલની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું બેસન લીધું છે, અહીં અગેન ચાળીને લીધું છે ને એક કપ જેટલું પાણી નાખીશું. તો ગોટા સાથે સર્વ થતી આજે આપણે ટેસ્ટી કઢી બનાવીશું. પહેલાં એકવાર સારી રીતે ફેટી લેશું, જેથી એમાં લમ્સ ક્રિએટ ન થાય.
પાણી નાખી દીધા બાદ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આના માપનું જ આપણે આની અંદર મીઠું નાખીશું અને હાફ ટીસ્પૂનથી થોડી ઓછી આપણે હળદર પાવડર નાખીશું અને ફરી પાછું બધી વસ્તુને ફેટી લેશું. હવે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તેનો વઘાર આપણે તૈયાર કરી લઈએ, જેના માટે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, જેના અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ આવી ગયું છે એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ, મીઠા લીમડાના પાનને થોડીક હિંગ નાખીશું. અહીં રાઈ ચટકવા બેઠી છે એટલે આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલા ધાણાને આવી રીતે ખાંડી દસ્તામાં અધકચરા ખાંડી લીધા હતા એ નાખીશું. આનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે કઢીનો. અહીં વઘારને સારી રીતે ચટકાવી લીધા બાદ તીખાશ પ્રમાણે લીલા મરચાં નાખીશું. તો ત્રણ નંગ જેટલા મેં ઝીણા સમારેલા રાખ્યા છે અને વઘાર થઈ જાય એટલે આની અંદર આપણે ડોળેલું પાણી નાખી દઈશું અને આને આપણે ઉકાળીશું. તો આ કઢીને બહુ ઉકાળવામાં આવતી નથી, ફક્ત પાંચથી છ મિનિટની અંદર જ આ કઢી તૈયાર થઈ જતી હોય છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને જેમ જેમ ઉભરો આવશે તેમ તેમ આ મિશ્રણ ઘાટું થતું જશે. તો આટલા ગોટા પ્રમાણે આટલી કઢી ઇનફ છે, એટલે આપણે ઓછી ક્વોન્ટિટીમાં જ બનાવ્યું છે. અહીં ઉભરો આવવાનો શરૂઆત થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે છ મિનિટ બાદ આ કઢી તૈયાર છે પીરસવા માટે. આ કઢી હજી ઠંડી થશે એટલે વધારે થીક થશે. તો અત્યારે આ કન્સિસ્ટન્સી પ્રોપર છે. તમે ઈચ્છો તો આ સમયે આની અંદર કોથમીર નાખી શકો છો, મેં સ્કીપ કર્યું છે. અને એટલી વારમાં આપણા બેટરે પણ સરસ રેસ્ટ લઈ લીધું છે. તો હાફ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા નાખીશું. મેં અહીંયા ટાટા સોડાનો ઉપયોગ કર્યો છે અને એને એક્ટિવેટ કરવા માટે એક મોટા લીંબુનો રસ નાખીશું. તો લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું આ લીંબુનો રસ થશે. આનાથી છે ને ગોટા તમારા ઉજળા તૈયાર થશે, વધુ જાળીદાર, વધુ ફૂલેલા તૈયાર થશે. સોડાનું પ્રમાણ વધી ન જાય એ વાતનું ધ્યાન રાખજો. અને ફક્ત આંગળીના ટેરવાથી બધી વસ્તુને મિક્સ કરી લેશું. અહીં બહુ ચોળી ચોળીને મિક્સ નથી કરવાનું, તમે જોઈ શકો છો ફક્ત આંગળીથી જ હું ફેરવી રહી છું ને આવી રીતે મિક્સ કરતી રહી છું. તો અહીં આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને આનું ટેક્સચર આ રીતનું હોવું જોઈએ. આવી રીતે ઉપરથી બેટર ફેંકતા એ પોતાના શેપમાં રહેવું જોઈએ. હવે અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે. અત્યારે ગોટા નાખતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને ત્યારબાદ હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે એને તળવાના છે. જો ગેસ ધીમો કરી દઈશું તો અંદર તેલ ભરાશે, તે વાતનું ધ્યાન રાખવાનું છે. એક વારમાં જેટલા આવે એટલા આપણે ગોટા નાખી દઈશું. આ ગોટા એટલા ટેસ્ટી બને છે ને કે વાત જ ન પૂછો, એમ જ લાગે કે ખાતા જ રહીએ. આનો સ્વાદ તમારા દાઢમાંથી નીકળશે નહીં, એટલા ગોટા સ્વાદિષ્ટ તૈયાર થયા છે. અને ખરેખર methi na gota ખાવાનું તમે ભૂલી જશો જ્યારે એકવાર આ તમે બનાવીને ખાશો તો. એકવાર સારી રીતે નીચેથી તળાઈ ગયા બાદ આપણે એને ફ્લિપ કરી દઈશું. મેથીના ગોટાની જેમ આ ટર્ન નહીં થાય, કારણ કે આની અંદર વધારે શાકભાજી છે, એટલે કે ડુંગળીને લસણ એ વજનવાળી ભાજી છે, તેના કારણે ફ્લિપ નહીં થાય. તમારે પોતાને જ ફ્લિપ કરવાના છે. પણ આવી રીતે જ્યારે એ તળ તળાતી વખતે ઉપર આવી જાય અને આવી રીતે હલકા થઈ જાય તો સમજી લેવાનું કે આપણા ગોટાનું બેટર પરફેક્ટ છે. અહીં ગોટાને આપણે સારી રીતે તળી લીધા છે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું એનું ટેક્સચર તમને જોવા મળશે અને ચાકુ નાખીને પણ તમે એને ચેક કરીને જોઈ શકો છો. ઉપરથી થોડાક ખડખડિયા લાગશે એટલે સમજી જવાનું કે તળાઈ ગયા છે આપણા. હવે આને આપણે તળેલા મરચાં, થોડીક ડુંગળી ઝીણી સમારેલી અને તૈયાર કરેલી કઢી સાથે આપણે એને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા નવા મિક્સ ગોટા કહી શકાય આને ડુંગળીના ગોટા પણ કહી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી? શું તમે ક્યારે આ ગોટા બનાવ્યા છે કે ખાધા છે? કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.